વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે શિવાની ઠાકર. દર્શક મિત્રો, નવરાત્રી ચાલી રહી છે, નવલા નોરતા ચાલી રહ્યા છે ને આપણે પણ માની ભક્તિ કરી રહ્યા છીએ. કેવી રીતે? માના સ્વરૂપો વિશે જાણીને. અને એક બાદ એક નોરતા પતી રહ્યા છે ને આજે છે પાંચમું નોરતું અને આ પાંચમું નોરતું સમર્પિત છે માતા સ્કંદ માતાને. હવે સ્કંદ એ કાર્તિકેયને કહેવામાં આવે છે ને તેના માતા એટલે કે સ્કંદ માતા, અને સ્કંદ માતાની પાછળ પણ કથા રહેલી છે. સાથે જેમ આપણે જાણીએ છીએ કે દરેક માતાની પૂજા વિધિ હોય છે, તો તે પણ આજે આપણે જાણીશું અને સાથે જ માતાને કયો ભોગ સૌથી વધારે પ્રિય છે તેના વિશે પણ આજે વાત કરીશું. અને આપણને આ બધી જ બાબતો જણાવવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે રૂપેશભાઈ પંડ્યા, કે જેઓ ખૂબ જ જાણીતા જ્યોતિષાચાર્ય છે. રૂપેશભાઈ, સ્વાગત છે આપનું.
જય માતાજી. નવરાત્રના પર્વ નિમિત્તે સર્વે ભાવિક ભક્તજનોને નવરાત્ર પર્વની હાર્દિક શુભકામનાઓ. સર્વને મા ભગવતીની કૃપા પ્રાપ્ત થાય અને મા ભગવતીની ખૂબ કૃપા આપના ઉપર રહે. આજે પાંચમું નવરાત્ર, પાંચમું નવરાત્ર એટલે મા ભગવતીના જે નવદુર્ગાના નવ સ્વરૂપ છે, એમાં એમ કહ્યું કે પ્રથમમ શૈલપુત્રી, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ અને પંચમ સ્કંદ માતા.
હમ
સ્કંદ એનો અર્થ એમ થાય, સ્કંદ પુરાણોની અંદર સ્કંદ એટલે ભગવાન કાર્તિકેય ભગવાનનું સ્વરૂપ છે. સ્કંદ ભગવાન કાર્તિકેય, પાર્વતીના પુત્ર, શિવજીના પુત્ર. પુરાણોની અંદર અને દેવી પુરાણોમાં પણ એની કથા અને ઇતિહાસ જોવા મળે છે. પૂર્વકાળની અંદર તારકાસુર નામનો દાનવ, અને એટલો અજય અને પ્રભાવી એ દાનવ, એણે તપ કર્યું અને તપ એટલું બધું તપ કર્યું કે બ્રહ્માજી પ્રગટ થયા. અને બ્રહ્માજી જ્યારે પ્રગટ્યા ત્યારે બ્રહ્માજીએ તારકાસુરને કીધું કે વરદાન માગો.
હમ
ત્યારે તારકાસુર નામનો દાનવ બ્રહ્માજીની પાસે વરદાન માગે કે પ્રભુ, મને આ સંસારનું અમર તત્વ પ્રાપ્ત થાય, હું અમર થાઉં એવું મને અભય વરદાન આપો. એટલે બ્રહ્માજી કહે છે કે આ સંસારની અંદર જાતસહી ધ્રુવો મૃત્યુ, જેનો જન્મ છે એનું મૃત્યુ છે. ભગવાન કૃષ્ણે પણ ભગવદ્ ગીતાજીમાં કીધું છે કે જેનો જન્મ એનું મૃત્યુ, જાત સહિત ધ્રુવો મૃત્યુ. આ સંસારમાં કોઈ અજર ને અમર નથી.
હમ
સંસારમાં જેનો જન્મ છે એનું મૃત્યુ છે જ. તો તું એવું વરદાન માગ કે જેનાથી આત્મકલ્યાણ થાય. ત્યારે કે નહીં પ્રભુ, મને એવું વરદાન આપો. અને એ સમયે વરદાન માગવાનું કીધું ત્યારે એ જ તારકાસુરના મુખે મુખમાંથી શબ્દ નીકળ્યો કે પ્રભુ, મને વરદાન આપવું હોય તો એવું વરદાન આપો કે શિવજીના પુત્ર દ્વારા મારું મૃત્યુ થાય. કારણ કે તારકાસુરને ખબર હતી ભગવાન શિવ વૈરાગી છે, ભગવાન શિવ લગ્ન કરવાના નથી અને ભગવાન શિવ દ્વારા લગ્ન થયા થવાના નથી તો પુત્ર કેવી રીતે થશે?
હમ
એટલે તારકાસુરને એમ કે ભગવાન શિવજીના લગ્ન થાય નહીં, પુત્ર જન્મે નહીં અને મારું મૃત્યુ થાય નહીં.
હમ
એટલે તારકાસુરે આ બીજું વરદાન માંગ્યું. બ્રહ્માજી કહે કે તથાસ્તુ. ઘણી વખત જીવન જીવાત્મા પોતે જ સંસારની અંદર દરેક વસ્તુનું નિમિત્ત છે. અને અહીંયા તારકાસુર એણે જ્યારે વરદાન માંગ્યું ત્યારે બ્રહ્માજીએ કીધું કે જ્યાં તથાસ્તુ. અને એ સમયે તારકાસુરને વરદાન પ્રાપ્ત થયું એટલે તારકાસુરને અભય વરદાન મળ્યું અને તારકાસુર દેવો ઉપર સંતાપ કરવા લાગ્યો અને દાનવો બધા ત્રસ્ત કરવા લાગ્યા. અને એ સમયે બધા જ દેવતાઓ ભગવાન શિવજીની પાસે ગયા કૈલાસની અંદર અને ભગવાન શિવજીને કહે કે પ્રભુ, શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી, પ્રભુ અમારા કષ્ટ કાપો. ભગવાન શિવજીએ દેવતાઓને પૂછ્યું કે તમારે શું કષ્ટ છે? ત્યારે દેવતાઓએ ભગવાન શિવજીને કીધું કે હે પ્રભુ, તારકાસુર નામનો દાનવ આખા સંસારને ત્રસ્ત કરે છે, દેવોને ત્રસ્ત કરે છે અને દરેકને રંજાડે છે, તો પ્રભુ આ તારકાસુરમાંથી મુક્તિ આપો. તારકાસુરની મુક્તિ માટે જ્યારે વાત થઈ ત્યારે પ્રથમ વિચાર લગ્ન માટેનો હતો. દેવતાઓ કહે કે પ્રભુ, હમણાં સંસારમાં કોઈ લગ્ન થયા નથી, તો તમે લગ્ન કરો અને લગ્ન થાય તો આપના દ્વારા જે સંસારમાં જે પુત્ર જન્મે અને એ પુત્ર આ તારકાસુરનો વધ કરી શકે. ત્યારે ભગવાન શિવજી લગ્ન કરવા તૈયાર થયા અને દેવી માં જગદંબા સ્વરૂપા માં પાર્વતીજી સાથે ભગવાન શિવજીના વિવાહ થયા. અને એ વિવાહ જ્યારે સંપન્ન થયા પછી ભગવાનનું પણ દાંપત્ય જીવન દ્વારા ભગવાન શિવજીના સંસારની અંદર માં પાર્વતી દ્વારા પુત્ર જે જન્મ્યા સ્કંદ, અને એ સ્કંદ એટલે ભગવાન કાર્તિકેય, એટલે માં પાંચમું સ્વરૂપ સ્કંદ માતા, માં ભગવતીનું આ સ્કંદ માતા સ્વરૂપ છે.
હમ
સ્કંદ માતા જેને સંસારના દેવતાઓ, જગતના તમામ ઋષિમુનિઓ જેને સ્કંદ માતા તરીકે જેમને ઓળખે છે, એનું પાંચમા નવરાત્રનો આ મહિમા છે.
જી રૂપેશભાઈ, અને ખૂબ જ મહિમા છે આખી નવરાત્રિનો પણ એટલો બધો મહિમા છે ને આપે સુંદર કથા પણ જણાવી. ત્યારે હવે માતાજીનું સ્વરૂપ પણ જણાવો કે માતાજીનું સ્વરૂપ કેવું છે?
મા ભગવતીનું સ્વરૂપ જે છે સ્કંદ માતાનું, તો મા ભગવતી સ્કંદ માતાનું સ્વરૂપ સૌમ્ય સ્વરૂપ છે. મા ભગવતી આદ્યશક્તિ જગદંબા જ્યારે આ સંસારની અંદર શક્તિના અનેક સ્વરૂપ જ્યારે બતાવ્યા છે, તો સ્કંદ માતાનું જે સ્વરૂપ છે, મા ભગવતીની ચતુર્ભુજા, ચાર ભુજાઓ છે, મા ભગવતીના હાથમાં કમળ બિરાજમાન છે, મા ભગવતી સિંહની સવારી છે અને એવી સ્કંદ માતા આ સંસારના તમામ રોગોની અંદરથી તમામ પ્રકારની જે કામનાઓ એ જીવાત્માને આપનારી એ સ્કંદ માતા છે. એવી મા ભગવતી જગદંબાનું આ સૌમ્ય સ્વરૂપ છે. અને પાંચમા નવરાત્ર મા ભગવતીનું આ સ્કંદ માતાનું આ સ્વરૂપની જે એની સેવા પૂજા અર્ચના કરે તો પણ સંસારના તમામ સુખોની સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે.
જી રૂપેશભાઈ, અને ખાસ કરીને નોરતાનું પણ અલગ અલગ મહત્વ છે, ત્યારે પાંચમા નોરતાનું શું મહત્વ છે?
નવદુર્ગાના નવ સ્વરૂપ અને નવદુર્ગાના નવ સ્વરૂપની અંદર પાંચમું સ્વરૂપ જે નવ નવરાત્ર જે આપણે કહીએ છીએ, નવદુર્ગાના નવ સ્વરૂપ અને નવરાત્ર જે છે એ નવરાત્રિ માં ભગવતીની ઉપાસનાના પર્વ છે.
હમ જી હમ
એક એક દિવસમાં ભગવતીના અલગ અલગ સ્વરૂપો છે. નવદુર્ગાના મંત્રોની અંદર એની ઉપાસનાઓ બતાવી છે. એમાં જે ઉપાસના શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા મા ભગવતીના અલગ અલગ સ્વરૂપ છે અને એ સ્વરૂપોની અંદર આ સંસારનું સમગ્ર ચૈતન્ય એમાં આવેલું છે.
હમ
અને સંસારમાં એવી કોઈ કામના નથી કે જે કામના મા ભગવતીની આગળ કરવાથી એ કામના એની ફળીભૂત, એટલે કહેવાનું સંસારના જે પણ દુઃખો છે મા ભગવતીની આગળ જીવાત્મા મા ભગવતીની ભક્તિ કરે, એની ઉપાસના કરે તો એને સંસારના તમામ દુઃખોમાંથી મા ભગવતી મુક્તિ આપે છે. નવરાત્રનું પાંચમું નવરાત્ર મા ભગવતીનું સ્કંદ માતાનું સ્વરૂપ છે અને એ દિવસે મા ભગવતી સ્કંદ માતાનું સ્મરણ કરવામાં આવે, મા ભગવતીની ઉપાસના કરવામાં આવે તો પાંચમી નવરાત્ર મા સ્કંદ માતા એના તમામ રોગ દોષ આધિ વ્યાધિની ઉપાધિમાંથી મુક્તિ આપે છે અને આ પાંચમા નવરાત્રનો મહિમા છે.
જી, નવરાત્રીનો પણ ઘણો બધો મહિમા છે, માતાજીનું વર્ણન પણ ખૂબ જ સુંદર છે. ત્યારે પૂજા વિધિની પણ વાત કરીએ કે માતાજીની પૂજા કેવી રીતે કરવી?
મા ભગવતીની પૂજા વિધિમાં જ્યારે નવરાત્રની અંદર જ્યારે ઘટસ્થાપન થાય એમાં પ્રથમ દિવસથી લઈ અને છેક નવ દિવસ સુધી મા ભગવતીનું જે સ્વરૂપ છે, મા ભગવતીની પૂજા અર્ચના છે, તો સૌથી પહેલાં તો સ્વચ્છ આસન ઉપર બિરાજમાન થઈ સમગ્ર પવિત્રકરણ કરી અને મા ભગવતીની ષોડશોપચાર પૂજા કરવી, ધૂપ દીપ નૈવેદ્ય મા ભગવતીને અર્પણ કરવા, મા ભગવતીના નવાણ મંત્ર એનું જાપ કરવો.
હમ હમ
ઓમ એમ રીમ ક્લીમ ચામુંડા વિચે નમઃ, આ નવાણ મંત્ર છે. દરેક દિવસના મંત્ર પણ અલગ છે. એ અલગ અલગ મંત્ર લેવા હોય તો એમાં પાંચમા નવરાત્રની જ્યારે આપણે વાત કરીએ છીએ તો ઓમ એમ રીમ ક્લીમ સ્કંદ માતાય નમઃ આ મંત્રની ઉપાસના પણ થઈ શકે. અને મા ભગવતીનું સરસ મજાનું સ્વરૂપની પૂજા અર્ચના કરવી, મા ભગવતીને ધૂપ દીપ અર્પણ કરવા અને મા ભગવતીની આરતી અને મા ભગવતીને ખાસ કરીને મા ભગવતીને ગાયન, ગાયન એટલે જે આપણી લોક સંસ્કૃતિ જે છે એ લોક સંસ્કૃતિ આપણી ગરબા સાથે જોડાયેલી છે.
હમ
એ ગરબાની અંદર મા ભગવતીના અનેક સ્વરૂપોની અંદર અનેક સ્વરૂપોની ચર્ચા થાય છે. મા ભગવતી જે ચાંચર ચોકની અંદર મા ભગવતી અષ્ટભુજા મા જગદંબા ગરબે રમે અને એ ગરબાની અંદર આખું જે આપણી અસ્મિતા, આપણી જે સંસ્કૃતિ છે એ ગરબાની અંદર છે. એની અંદર મા ભગવતીના ગરબાની અંદર ગરબાથી મા ભગવતીના સ્વરૂપની પૂજા અર્ચના કરવામાં આવે છે. આપણે ગરબાઓ સાંભળ્યા હશે અને એ ગરબો એ કેવી પદ્ધતિથી ગવાય, એ ગરબો પણ મા ભગવતીનો જે છે એની અંદર તમામ સમાજોને પણ આવરી લેતો ગરબો હોય છે કે જેમ સુથારી માંડવડી લાવે, કુંભાર માનો ઘડો લાવે અને માળી માના ફૂલ લાવે, એમ દરેક સમાજ, દરેક સમાજની સંસ્કૃતિ ભવ્યતાને એ એ વર્ણન એની સાથે જોડાયેલું છે.
હમ
અને એ ફૂલ, ગજરો કે મા ભગવતીનો ગરબો કે માની માંડવડી એ પણ જેને આપણે શણગારી અને આ સંસારની જે જગદંબા સ્વરૂપ જે દીકરી કે માતા જ્યારે માથા ઉપર લઈ અને એ ગરબે રમતી હોય ત્યારે આપણને એવું લાગે જેને સાક્ષાત જગદંબા માં ભગવતી માં અહીંયા ગરબે રમતી હોય, એક એવા દર્શન આપણને થાય છે.
ચોક્કસથી દરેક એ નાની બાળકીમાં માતાજીના દર્શન થાય છે. આપે જણાવ્યું, પૂજાની વિધિ જણાવી, સાથે સાથે માતાજીને કઈ વસ્તુનો ભોગ ચડે છે, કયો ભોગ સૌથી વધારે પ્રિય છે?
મા ભગવતીને ભોગ જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે નવ નવરાત્રની અંદર મા ભગવતીને અલગ અલગ પ્રકારના ભોગ બતાવ્યા છે.
હમ
એમાં પાંચમા નવરાત્ર સ્કંદ માતાની જ્યારે આપણે વાત કરીએ છીએ તો સ્કંદ માતા મા ભગવતીને અહીંયા કેળાનું નૈવેદ્ય, દૂધનું નૈવેદ્ય અને ખીર નું નૈવેદ્ય અર્પણ કરવામાં આવે છે. મા ભગવતીના કોઈ પણ સ્વરૂપ એમાં ખીર એ એને એવી રીતે મા ભગવતીને ખૂબ પ્રિય છે. અને ખીર આપણે ગરબામાં પણ સાંભળ્યું છે કે ખીર ખાંડ અને રોટલી, તો કહેવાનો મતલબ મા ભગવતીને ખીર વધારે પ્રિય છે.
હમ
ખીરની સાથે કેળું ફળ સ્વરૂપે મા ભગવતીને પણ અર્પણ કરાય. અને નવદુર્ગાના નવ સ્વરૂપ એટલે નાની નાની કુમારિકા જે બાલિકાઓ જે છે એ બાલિકાઓની પૂજા અર્ચના કરવામાં આવે પાંચમા નવરાત્રે. એ બાલિકાઓને એમને સરસ મજાના શણગાર અર્પણ કરવામાં આવે. શણગાર પણ કેવો, તો લાલ બિંદી, લાલ બિંદી, લાલ બંગડી આ અર્પણ કરવામાં આવે તો એ બાલિકાઓ એ જે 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 બાળ સ્વરૂપ છે, બાળા સ્વરૂપ છે એ આશીર્વાદ પ્રાપ્ત કરે છે.
હમ હમ
માં નવદુર્ગાના નવ સ્વરૂપ નવકુમારિકાની પૂજા અર્ચના કરવામાં આવે તો માં જગદંબા રાજી રાજી રહે છે. નવદુર્ગાના નવ સ્વરૂપની પૂજાની વાત જ્યારે આપણે કરીએ છીએ ત્યારે માં ભગવતીને જે નવદુર્ગા એટલે પ્રથમ શૈલપુત્રી, બ્રહ્મચારિણી, તૃતીય ચંદ્રઘંટા, કુષ્માંડા, તો એ નવે નવદુર્ગા એની પવિત્ર એની પૂજા અર્ચના કરવી, એમના સરસ મજાના પગ પખાળવા, તિલક કરવું, એમને દાન કરવું, એમની ઉપાસના કરવી, વંદન કરવા, એમને આ પ્રકારે નવદુર્ગાની નવદુર્ગાની પૂજા કરવી.
હમ
તો એ પૂજા કરવાથી ખાસ કરી સંસારની અંદર પુત્ર કામના જે છે કે પુત્ર પ્રાપ્ત થતા નથી, કે સંસારની અંદર ઘણી એવી માતાઓને બાળક જન્મ થતા નથી, તો પાંચમું જે નવરાત્ર છે એવી કોઈ પણ માતા પુત્ર કામના કરે અને સ્કંદ માતાનું સ્વરૂપની અર્ચના કરે ને તો એ એ એ કોઈ પણ માતા હોય એને ત્યાં પુત્ર પ્રાપ્ત થાય એવું મા ભગવતી સ્કંદ માતા એને વરદાન આપે છે.
હમ હમ
તો આ પાંચમા નવરાત્રનો આ વિશેષ મહિમા રહેલો છે.
જી, અને સાથે સાથે વિશેષ મહિમા તો છે રૂપેશભાઈ, અને મંત્રની પણ આપે વાત કરી તો માતા સ્કંદ માતાનો કયો મંત્ર હોય અને એવો કયો મંત્ર છે કે જે દરેક ભક્તો હોય એ સહેલાઈથી ઉચ્ચારણ કરી શકે?
સ્કંદ માતા માટે જ્યારે વાત કરી છે તો ચંડીપાઠની અંદર એક એવો સરળ મંત્ર કે યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
હમ
આ મંત્ર એ શક્તિ સ્વરૂપ માટે છે. એ કોઈ પણ શક્તિની ઉપાસના જ્યારે કરીએ ત્યારે આ મંત્ર એનું ઉચ્ચારણ કરીએ અને એની મા ભગવતીની સામે પ્રત્યક્ષ બેસી અને મા ભગવતીની ઉપાસના જ્યારે કરીએ ત્યારે મા ભગવતી ખૂબ પ્રસન્ન થતી હોય છે.
હમ
પણ જ્યારે પાંચમા નવરાત્રની આપણે વાત કરીએ છીએ તો પાંચમા નવરાત્ર મંત્રની વાત જ્યારે કરીએ તો ઓમ ઐમ હ્રીમ ક્લીમ સ્કંદ માતાય નમઃ, ઓમ ઐમ હ્રીમ ક્લીમ સ્કંદ માતાય નમઃ આ મંત્રનું ઉચ્ચારણ કરવામાં આવે અને એક માળા, બે માળા કે એકસો આઠ માળા કે સમય પ્રમાણે એની માળા કરવામાં આવે તો મા ભગવતીની વિશેષ કૃપા પ્રાપ્ત થતી હોય છે.
હમ
અને સંસારની અંદર મા જગદંબાના અનેક સ્વરૂપો છે. આ કલિકાલની અંદર ચંડીપાઠમાં તો એવું કહ્યું છે, કલો ચંડી વિનાયકા. ચંડીપાઠમાં એનું વર્ણન પણ છે કે કોઈ પણ સંસારની અંદર આ ફસાયેલો જીવાત્મા એ જ્યારે એને કોઈ માર્ગ ન દેખાય તો એવા સમયે એ મા ભગવતીનું ઉપાસના કરે, મા જગદંબાની અનુષ્ઠાન કરે તો એના કોઈ પણ રોકાયેલા કામ હોય તો એ મા ભગવતીની ઉપાસનાથી એ કામ ફળીભૂત થાય છે.
હમ
એટલે આ સંસારની અંદર શક્તિ જે છે, જ્યારે કોઈ પણ કામ હોય તો શક્તિની ઉપાસના, અને સંસારમાં નહીં પણ આ શરીરમાં પણ તમે જુઓ, જો શરીરમાં પણ જો શક્તિ ન હોય ને તો માણસ ઊભો ન થઈ શકે, બેસી ન શકે, ઉઠી ન શકે, ખાઈ ન શકે. એમ તો એ શક્તિ કોણ છે આ સંસારમાં?
જેમ ભગવાને કીધું પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય, તો કહેવાનો મતલબ કે એ શક્તિની સંચાર કરનારી પણ માં જગદંબા છે. એટલે એવું કહેવાય ને કે માણસ જ્યારે બીમાર થયો હોય તો દવાખાને જ્યારે લઈ જવામાં આવે ત્યારે ડૉક્ટર, એટલે ગામડા ગામની અંદર એવું કહેવાય કે ભાઈ એમનામાં શક્તિ ઓછી છે, એટલે શક્તિના બોટલ ચડાવવા પડશે.
હમ
તો શક્તિના બોટલ, તો કહેવાનો મતલબ કે જ્યારે આ શરીરમાં પણ શક્તિનો સંચાર ઓછો થઈ જાય ત્યારે એ શક્તિ મળે ક્યાંથી? તો કહેવાનો મતલબ કે સંસારમાં મા ભગવતી જગદંબા કલોચંડી વિનાયકા, કળિયુગની અંદર મા ભગવતી જગદંબાની ઉપાસના કરવામાં આવે તો સંસારની કોઈ પણ એવી સમસ્યા નથી કે જેમાંથી મુક્તિ ન મળે.
હમ
એટલે કળિયુગની અંદર ખાસ કરી વિશેષ કરી જગદંબાના નવ દુર્ગાના નવ સ્વરૂપ, જગદંબાના સ્વરૂપ, અને તમે જે પણ શક્તિને માનતા હોય, શક્તિ તો એક જ છે સંસારની અંદર, પણ આપણે જે પણ શક્તિને માનતા હોય એ શક્તિની ઉપાસના કરવામાં આવે તો સંસારના તમામ સુખ, શાંતિ અને તમામ આપણને વૈભવ પ્રાપ્ત થતા હોય છે.
જી રૂપેશભાઈ, અને ખાસ કરીને નવરાત્રી હોય એક રીતે કહેવાય કે અલગ અલગ રંગ પણ આપણને જોવા મળે જ્યારે ગરબે ઘૂમે લોકો, અને નવરાત્રી સાથે રંગ પણ એટલા જ જોડાયેલા છે અને દરેક માતાજી સાથે પણ રંગ જોડાયેલા છે. તો જ્યારે આજે આપણે વાત કરી રહ્યા છીએ સ્કંદ માતાની, ત્યારે માતાજી સાથે કયા રંગ જોડાયેલા છે, તેમને કયો રંગ સૌથી વધારે પ્રિય છે?
પાંચમા સ્વરૂપમાં ભગવતી સ્કંદ માતાનું, તો સ્કંદ માતાના સ્વરૂપની જ્યારે વાત કરીએ તો કોઈ પણ સ્વરૂપ અને કોઈ પણ રંગ, એવું કહેવાય ને કે મા ભગવતી એક ગરબામાં કહ્યું છે કે આસમાના રંગની ચુંદડી રે, અને એની અંદર ચુંદડીમાં ટાંક્યા નવ નવ તારલા, નક્ષત્ર, તારા, ચંદ્ર.
હમ
તો કહેવાનો અર્થ કે આખું બ્રહ્માંડ જેની ઓઢણી બની અને આખા બ્રહ્માંડની અંદર એ રમતી હોય એ એ શક્તિ માટે આપણે શું કહી શકીએ. પણ જ્યારે સ્કંદ માતાની જ્યારે વાત કરીએ છીએ ત્યારે વિશેષ કરી લીલો રંગ, લીલો રંગ સ્કંદ માતાને વધારે વિશેષ પ્રિય છે.
હમ
તો એ દિવસે મા ભગવતીને લીલું વસ્ત્ર અર્પણ કરવામાં આવે, અથવા તો એ દિવસે જે પણ કન્યા હોય કે કોઈ માતા હોય તો એ પણ લીલા રંગનું વસ્ત્ર ધારણ કરી અને માની ઉપાસના કરે તો પણ માને વિશેષ પ્રિય છે.
હમ
અને એ રાત્રે પણ જો ગરબો માતાજીનો લેતા હોય તો એ ગરબો પણ લીલા રંગના વસ્ત્ર પહેરીને ધારણ કરવામાં આવે તો મા ભગવતીને વિશેષ પ્રિય છે. આમ જોવા જઈએ તો મા ભગવતીને દરેક અલગ અલગ જે રંગ કીધા, કેમ જાની વાલી પીનારા, અને એક એક રંગ, એક એક મા ભગવતીના ગરબામાં બધા જ રંગ છે.
હમ
અને મા તો ભગવતી અષ્ટભુજાળી છે, એ તમામ રંગોને એ પોતાની દ્રષ્ટિની અંદર સમાવીને બેઠી છે. તો ખાસ પાંચમા નવરાત્રએ લીલું વસ્ત્ર ધારણ કરવું, મા ભગવતીને લીલા વસ્ત્રનું દાન કરવું, મા ભગવતીને લીલું વસ્ત્ર ઓઢાડવાથી મા ભગવતી સ્કંદ માતા ખૂબ પ્રસન્ન થાય છે.
જી રૂપેશભાઈ, અને સાથે રંગની વાત કરી, હવે મહા ઉપાયની પણ વાત કરી, કારણ કે દર વખતે માતાજીને પ્રસન્ન કરવાનો ઉપાય તો રહેતા હોય છે, પરંતુ એક મહા ઉપાય હોય છે, તો એ મહા ઉપાય કયો છે?
સંસારની અંદર જ્યારે જીવાત્મા કે મનુષ્ય કોઈ પણ આપત્તિમાં વિપત્તિમાં મુકાઈ જાય એવા સમયે એને કોઈ માર્ગ મળતો નથી.
હમ
અને ખાસ વિશેષ કરી એવું કહેવાય ને કે જ્યારે રોગ તમામ પ્રકારના ત્રસ્ત થઈ ગયા હોય, રોગ દોષથી ઘેરાઈ ગયો હોય, તો એવું કહેવાય કે ચંડીપાઠની અંદર એક મંત્ર છે કે દેવી પ્રપન્નાતિ હરે પ્રસીદ પ્રસીદ માતા જગતોખિલસ્ય પ્રસીદ વિશ્વેશ્વરપાય વિશ્વમ તમેશ્વરી દેવી ચરાચરસ્ય. આ સંસારના કોઈ રોગ દોષ એવા નથી કે રોગાન શેષાન પહંતુષ્ટા મૃષ્ટા તુ કામામ સકલાન અભિષ્ટા ત્વામાશતાનામ ન વિપન્નરાણામ ત્વામાશતામ શ્વેતા શ્વેતા પ્રયંતી. તો મા ભગવતી માટે વિશેષ કરીને તમામ રોગ દોષમાંથી મુક્તિ માટે અને કોઈ પણ વિપત્તિ આવી ગઈ હોય તો વિપત્તિઓમાંથી મુક્તિ માટે ખાસ વિશેષ કરીને નવરાત્રની અંદર નવાણ મંત્રનો વિશેષ જાપ કરવો.
હમ
નવાણ મંત્ર ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે નમઃ, આ મંત્રની અનુષ્ઠાન કરવું, એની માળા કરવી અને દસમા દિવસે તમે જે પણ માળા કરી હોય, સમજો સવા લક્ષનું અનુષ્ઠાન કર્યું હોય તો સવા લક્ષનો દશાંશ, દસમો ભાગ એનું તર્પણ, માર્જન અને એનો હોમ કરવો.
નહીં તો રૂપેશભાઈ કેટલી કેટલી માળા કરી શકાય માતાજીની?
હોમ માતાજીની વિશેષ માળાની અંદર જ્યારે વાત કરતા હોઈએ ત્યારે એક માળામાં એકસો ને આઠ મણકા હોય.
હમ હમ
એકસો આઠ મણકા એટલે આઠ વત્તા એક બરાબર નવ.
હમ
આ બેનું તમે સરવાળો કરો તો પણ નવ થાય. નવનો સરવાળો સંસારની અંદર આપણે જોવા જઈએ ને તો નવ નવરાત્ર, મા ભગવતીના નવ સ્વરૂપ, અને એવા નવ સ્વરૂપની જ્યારે વાત કરતા હોઈએ તો વિશેષ કરી માતાજીને કોઈ પણ માળા તમે એક કરો કે પાંચ કરો, પણ સૌથી પહેલું એની અંદર આપણું મન, મન માળાની અંદર મા જગદંબામાં હોવું જોઈએ.
હમ
પછી ઘણી વખત એવું થાય ને કે માળા અમે આટલી માળા કરીશું પણ એ માળા પછી ફટાફટ માળા કરે તો એનો કોઈ મતલબ નથી.
હા, માળાના મણકામાં મન ન જતું હોય.
માળા, હા, એટલે માળા ખાલી એવું કહેવાય ને કે માલા મુખમે ફીરે, તો એનો કોઈ મતલબ નથી.
હમ
તમે જે પણ કરો, હું તો હું એવું કહું કે ભલે પાંચ માળા કરો, પણ તમે એકદમ મા ભગવતીની સમક્ષ બેસી મન વચન કર્મથી તન્મય બની શરીર અને મા ભગવતીના સ્વરૂપ સાથે, મા ભગવતીના સ્વરૂપ સાથે બેસી અને મા ભગવતીની સામે બેસી અને મા ભગવતીને ખૂબ શ્રદ્ધાથી ઉપાસનાથી મા ભગવતીની માળા કરવી જોઈએ. એટલે વિશેષ રોજની અગિયાર માળા તો થાય તો વધારે સારું, અને એથી વિશેષ થાય તો ચોપન હજાર પણ કરાય, અઠ્યાવીસ હજાર પણ કરાય, સવા લક્ષ પણ કરાય.
હમ
અને જેમ કહેવાનો મતલબ પણ જે પણ માળા થાય એનો દસમો ભાગ એનું તર્પણ માર્જન અને દસમો ભાગ હોમ, આ રીતે એનો ક્રમ છે. તો એ પ્રમાણે હોમ કરવો જોઈએ. અને નવમા દિવસે નવરાત્ર પૂર્ણ થયા પછી દસમા નવમા દિવસે અથવા તો દસમા દિવસે માતાજીને વિશેષ નૈવેદ્ય અર્પણ કરવું જોઈએ. ગામડાઓની અંદર એક એવી આજે પણ પ્રથાઓ છે કે નૈવેદ્યની પ્રથાઓ છે કે નૈવેદ્ય નવ ઉપવાસ કરવામાં આવે અને પછી નવમના દિવસે કે આઠમના દિવસે માતાજીનું નૈવેદ્ય અર્પણ કરવામાં આવે છે.
હમ હમ
તો નૈવેદ્ય અર્પણ શા માટે? તો નૈવેદ્ય એ મા ભગવતીને વિશેષ પ્રિય છે, મા ભગવતીને.
હમ
તો એ નૈવેદ્ય આપણી જે પરિવારની પરંપરાઓ મુજબ જે પણ નૈવેદ્ય થતું હોય એ મા ભગવતીને નૈવેદ્ય અર્પણ કરવું કે જે કરવાથી આપણો પરિવારની ઉપર મા ભગવતીના શુભ આશીર્વાદ, મા ભગવતીની કૃપા અને ખૂબ મા ભગવતીના આશીર્વાદ આપણા પરિવારની ઉપર રહે, એટલા માટે વિશેષ નવરાત્રિ પ્રસંગોની અંદર, નવરાત્રિની અંદર ખૂબ મા ભગવતીની ઉપાસના કરવી જોઈએ.
હમ જે રૂપેશબેન, આપે નૈવેદ્યની વાત કરી કે આઠમ ને નોમના દિવસે વધારે થતું હોય છે, તો એવું કેમ? એટલું બધું મહત્વ આઠમ અને નોમના દિવસે જ કેમ?
નૈવેદ્યની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે મા ભગવતીના જે નવ સ્વરૂપ અને નવ સ્વરૂપની અંદર પ્રતિવર્ષ જે આપણી ગામડાઓની જે પરંપરા હોય, એટલે પહેલીથી જે ચાલી આવેલી જે છે કે કોઈ આઠમના દિવસે નૈવેદ્ય કરે, અષ્ટમી અષ્ટભુજા મા ભગવતીનું આઠમું સ્વરૂપ. ઘણા પરિવારોમાં નવમના દિવસે પણ માતાજીનું નૈવેદ્ય થતું હોય છે. તો જે પ્રતિવર્ષ જે આપણી જે પરંપરા છે એને તોડવી નહીં. જે પ્રમાણે નૈવેદ્ય થતું હોય કે ભાઈ અષ્ટમીના દિવસે થાય તો અષ્ટમીના દિવસે કરવું.
હમ
ઘણીવાર એવું થાય છે ને કે ઘણી એવી માણસના મગજમાં બધી કામનાઓ હોય છે કે ઘણા એવા ગેરસમજ હોય છે, ઘણા પ્રશ્નો પૂછે છે કે નવરાત્ર કરીએ તો દર વર્ષે કરવા પડે, દર વર્ષે એને એવું કહેવાય કે આ ન કરીએ તો આમ થાય.
હમ
નહીં, એવું ક્યાંય નથી.
હમ
કોઈ શાસ્ત્રોમાં એવું કોઈ વર્ણન લખેલું નથી કે ભાઈ નવરાત્ર તમે એક વાર કરો તો આવતા વર્ષે પણ કરવા પડે, ન કરીએ તો આમ થાય.
હમ
મા ભગવતીની ઉપાસના તમે જેટલી કરો એટલી ઓછી.
હમ
આપણા શરીરની સુખાકારી હોય, મા ભગવતીના કૃપા આશીર્વાદ હોય તો બને એટલી માતાજીની ઉપાસના કરવી જોઈએ.
હમ
અને નૈવેદ્ય જે છે એ જે આપણી પરંપરા મુજબ નૈવેદ્યની અંદર દાળ ભાત શાક પૂરી લાડુ, ક્યાંક વડા બનતા હોય છે, ક્યાંક ખીર બનતી હોય છે, ક્યાંક માતાજીના અલગ અલગ પ્રકારના નૈવેદ્ય ધારણ કરી અને પછી માતાજીને ખૂબ શ્રદ્ધાથી આખું પરિવાર સાથે બેસી અને માતાજીનું નૈવેદ્ય અર્પણ કરે છે.
હમ હમ
તો આ એક આપણી પરંપરા છે અને એ પરંપરાને ક્યારે તોડવી નહીં જોઈએ.
હમ
એટલે ઘણા લોકો એવું કરે છે કે નહીં, આ આ વખતે નહીં કરો તો ચાલશે, આમ કરીશું, પણ નહીં, તમને જે શક્તિ એવી ભક્તિ માતાજીની કરવી જોઈએ.
હમ
અને એ પરંપરાઓ જે છે એ પરંપરાઓ આપણને ભક્તિ સાથે જોડી રાખે છે.
હમ
કારણ કે આભ્યામ વિના પશ્યંતી શ્રદ્ધા વિશ્વાસ રૂપીણો. જો માણસનો શ્રદ્ધાને વિશ્વાસ ડગી જાય ને તો એની ભક્તિ એ એળે જાય છે.
હમ
તો એ ભક્તિને ટકાવવા માટે પણ એ તો ભક્તિની અને શક્તિની ખૂબ જરૂર છે. એટલા માટે જે પણ પરંપરાઓ છે એને જાળવી રાખવી.
જી જી, જે પણ પરંપરાઓ છે ને જાળવી રાખવી ને જે પણ તમે મનથી કરશો માતાજી ચોક્કસથી તેનો સ્વીકાર કરશે. અને રૂપેશભાઈ, આપ અમારી સાથે જોડાયા અને આટલી જ્ઞાનસભર વાતો કહી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય માતાજી, જય માતાજી.
ત્યારે દર્શક મિત્રો, આજે પાંચમા નોરતાનું મહત્વ જાણ્યું, માતા સ્કંદ માતાની વાર્તા જાણી, તેમની પૂજા વિધિ જાણી અને આવતીકાલે ફરી મળીશું માતાજીના છઠ્ઠા સ્વરૂપની વાર્તા સાથે, કથા સાથે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.